રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો. જોહાર, જય આદિવાસી, જય સંવિધાન, જય ભારત. હું ધર્મેશભાઈ વસાવા, રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદ બાવીસ લોકસભા પ્રત્યાશી. આજ રોજ અઢાર અગિયાર બે હજાર ચોવીસના રોજ રાજપારડી ખાતે GMDC રોડ પર જે રહેણાંક લોકો છે, સ્થાનિક લોકો અહીંયા રહે છે વર્ષોથી, સદીઓથી, પણ અહીંયા જીએન જીએમ જીએમડીસીનો ગેસ્ટ હાઉસ પણ છે અને ઘણા સરકારી અધિકારીઓ પણ અહીં રહીને જાય છે અને GMDC કોલસાની ખાણ છે અને સિલિકાના પ્લાન્ટો છે, પણ અહીંયા રસ્તો નથી બનતો. રસ્તો એટલા માટે નથી બનતો કે વારંવાર એમને રજૂઆત કરવા છતાં પણ રસ્તો નથી બનાવવામાં આવતો. જો તમે રસ્તો અમારા પંદરથી વીસ દાડાની અંદર રસ્તો બનાવવાનું કામ ના પૂર્ણ થાય તો અમે અહીંયા રસ્તા રોકો આંદોલન પણ કરીશું અને કલેક્ટરશ્રીને પણ અમે કહીએ છીએ કે તમારે અહીંયા જાતે આવીને સર્વે કરવું જોઈએ. કેમ કે કલેક્ટર સાહેબશ્રીને બી પણ આપણે એમને સરકારી એમને ભત્તો આપવામાં આવે છે, સરકારી ગાડી આપવામાં આવે છે, તો તમે કેમ ચૂપ છો? તમને દેખાતું નથી કેમ? તમે સર્વે કરો. કેમ કે નેતાઓ પર તમને ભરોસો ઉઠી ગયો છે. કેમ કે નેતાઓ જો હોય તો એમને ખબર છે કે આપણા લોકો જ છે. હવે તો વિધાનસભામાં બી આ સરકાર આપણું છે અને ભાઈ સંસદ પણ આપણા છે, કેન્દ્રમાં પણ એમની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો તમે કેમ આ વિકાસ નથી કરતા? એમ કહેવામાં આવે છે કે વિકાસશીલ ગુજરાત, વિકાસશીલ ગુજરાત, પણ વિકાસ થતો નથી. એટલે આનાથી અમને વિરોધ છે. જો આ પંદર દિવસમાં રસ્તો ના બને તો અમે રસ્તા રોકો આંદોલન આંદોલન કરીશું. જય આદિવાસી, જય સંવિધાન,
જય સંવિધાન.
કયા ગામથી અ, કેટલા ગામને જોડે છે?
અહીંથી લગભગ પડવાણિયાથી લઈને આમલઝર, ભોરી, દમલાઈ અને સાકડિયા, ભીંગપોર, આ બધા ઘણા ગામો આવે છે. પણ આ સરકારને કેમ નથી દેખાતું એમ એમને ખબર નથી પડતું. કેમ કે મણિપુરની અંદર બી આજની આજના તારીખની અંદર મણિપુરની અંદર બી આવી ઘટના બની છે. એવી ઘટના અમારા આદિવાસી સમાજની હાથે કરવા માંગે છે. એટલે અમારી જો સરકાર વાત ના સાંભળે તો અમારે પણ જે સરકારને હથિયાર આપવામાં આવે છે એવું અમે બી હથિયારો લઈને નીકળી જઈશું, એવી અમે ઝુંબેશ ચલાવીશું. જય આદિવાસી, જય સંવિધાન.
તંત્રમાં કોઈ રજૂઆત કરી છે આ
તંત્રમાં રજૂઆત અમે કરી છે, વારંવાર રજૂઆત કરી છે, પણ તંત્રના જે સરકારી કર્મચારીઓ છે એ લોકો અહીંથી જાય જ છે. એ લોકોને કેમ નથી દેખાતું એમને સમજ નથી પડતી. કાં તો એ આદિવાસીઓને એ લોકો મૂંગા સમજે છે, કાં તો આદિવાસીઓને એ લોકો આંધળા સમજે છે, એમને સમજ નથી પડતી. અમારા સમાજના બાળકો એ લોકોની પાસે દોઢસો રૂપિયા મજૂરીએ જાય છે, એમની પાસે સરકારી હોસ્પિટલમાં કે પ્રાઇવેટ દવાખાનામાં જવાના પૈસા ના હોય તો એ લોકો કેવી રીતના દવાખાને લઈ જાય છે? એટલે અમને આ વિરોધ છે અને ટૂંક સમયમાં પંદર દાડામાં રસ્તાનું કામ ના ચાલુ કરે તો અમને રસ્તા રોકો આંદોલન કરીશું, પછી થાય તે કર જોઈ રહીશું અમે. જય આદિવાસી.